જેટલા બધા આચાર્યો બેઠા હોય, એટલા બધા ગુરુ બેઠા હોય, પણ સાંભળનારીની સંખ્યા થોડીક હોય. અને બોલે એટલે એમાં જરાય હારાવાટ ના હોય. અને બોધ લે એટલા ગુરુને ગળામાં ગાળો નાખે કે સાદર કીધી દે હો. બસ આ જ ધંધો ચાલે છે નિરાતમાં, બીજું કાંઈ હાલતું નથી. ઓલો કે હું આચાર્ય, હું આચાર્ય, આટલા બધા હોય ગુરુ. અમર આસન, અમર કાયા, અમર શબ્દ અલોક છે. આવા નર કરોડોમાં કોક છે. શું કીધું? કેમ આવું થાય છે? આવા નર કરોડોમાં કોક છે. અમર આસન, અમર કાયા, અમર શબ્દ અલોક છે. તો અહીં જયદેવ બાપાએ કીધું કે અમે રહેવાસી નિરંતર નામના, જે નામ ફૈબાનું આપેલ નથી. છ દિવસ છઠ્ઠી મૂકી અને નામ આપી દીધું પ્રદીપભાઈ. આ નામ સીમિત છે. પ્રદીપભાઈને ખબર નથી મારું નામ પ્રદીપભાઈ છે. અને એ નામ ના ગમતું હોય ને તો દસમામાં આવે એટલે બદલી નાખે, બોર્ડની પરીક્ષા આવે એટલે શિક્ષક છે, તો એ નામ એ ખોટું છે. તો સાચું નામ કયું? નિરંતર, કે જેનું કોઈ અંતર છે નહીં. હવે એ નિરંતરમાં જવા માટે આ બધું અંતર ભાગવું પડે. હવે છઠ્ઠી મૂકી ત્યારથી આપણામાં અંતર પડી ગયું છે. પહેલાં જ કે હું હિન્દુ છું, મુસલમાન છું, શીખ છું, પારસી છું, એ અંતર. બધાના ભગવાન જુદા, બધાની માતાજી જુદી, બધાના સિદ્ધાંત જુદા. આચાર્યના ઊભા ટીલા હોય, મહાદેવની આડ હોય, વૈષ્ણવના ઠાડ હોય, સ્વામિનારાયણના સાંડલા હોય. આને ભક્તિ લોકોએ માની લીધી છે. અને બેનું હોય દશામાં, ભાઈ હોય નશામાં. અત્યારે આપણી બેન દીકરીઓ ગોરો રહે છે, એટલે એ તમને સુખી નહીં કરે. ભણો. આ તો બ્રાહ્મણોનું બિછાવેલું ષડયંત્ર છે. આવા બધા વ્રતો તીર્થોમાં તમને જે રોકી રાખ્યા છે મારી દીકરીઓને, કોને રોક્યા છે? બ્રાહ્મણોએ, પંડિતોએ, ભુવાએ, ભામાએ તમને બધામાં રોકી રાખ્યા છે. તમે ખુદ શક્તિ છો, તમારી તમને ખબર નથી તમે કોણ છો. તમે જ જગદંબા છો, તમારે કોઈનો આરાધના કરવાનો હોય. એટલે આપણા છોકરાને આમાં ના નાખવા તીર્થ વ્રતમાં, એ આપણું કલ્યાણ નહીં કરે. અને અંધશ્રદ્ધા, આપણે કોઈક ધૂણતું હોય તો પગે લાગવી છે, તો ધૂણવું એ માનસિક બીમારી છે. શરીરમાં કાંઈ આવે નહીં. આ પાંચ તત્વનો દેહ છે, એના અંદર કાંઈ ઘરે એવું નથી. તો આ તો ખમા ખમા કરી ધૂણે એટલે તમારા જેવા પગે લાગે. એક જગ્યાએ એક બેન ધૂણતી હતી, દેશિયામાના વ્રત હતા, બહુ ધૂણે, રોજ દર રવિવારે લાઈનું લાગે. એનો ધણી બિચારો લાઈન કરાઈ કરાઈ થાકી જાય, કઈ લાઈનમાં ઉભા રહો. એનો ભાઈબંધ આવ્યો, અરે યાર કંટાળી ગયો, ધૂણવાનું બંધ કરે થારું, બહુ ધૂણે. એ કે કરશે ધૂણવાનું બંધ. લાઈન બધી પૂરી થઈ ગઈ પગે લાગવા વાળાની, તોય ઓલી ધૂણે કે હજી એક બાકી છે.
બોલો એના ભાઈબંધને કે જાણે તું પગે લાગ ને તું એક જ બાકી છો, પણ કે મારી બાયડીને કેમ પગે લાગવું? અરે જાતો કરો, ધૂણતી બંધ કરવી હોય તો. જીયો અને પગે લાગ્યો તો ખમા દીકરા ખમા. બાયડી ધણી કે ખમા દીકરા, માગ માગ માગે એ આપવું. સાચું માડી વચન આપો કે ના ફરવું કે તો કે છૂટા છેડા જોઈ ગયા, બીજું કાંઈ જોતું નથી. તો બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, પછી છોકરા ના હોય કશામાં. જો આપણે સમાજને ઉન્નતિ, ક્રાંતિ અને વિજ્ઞાન યુગ છે ને આગળ વધારવા હોય તો સાચા ગુરુ ગોતી લો.
વાહ બાપુ વાહ.
સાચા ગુરુને મંદિર કે આશ્રમ નથી હોતા, સાચા ગુરુ વાળ નથી વધારતા, સાચા ગુરુ કંઠા નથી બાંધતા, સાચા ગુરુ કાનમાં ફૂંક નથી મારતા, મંત્ર નથી આપતા, કાંઈ આપતા નથી. સાચા ગુરુ બધું છોડાવે છે. આત્મા સ્વયં છે, ક્યાંય બહારથી લાઈન ગુરુ આપતા નથી. પણ આ લફરા છે એ આખી રાત ઉપદેશ આપીને ગુરુ કાઢે છે. છઠ્ઠી મૂકવી ત્યારથી આ ભ્રમણા કરી જાય છે, ભય કરી ગયો છે, ભ્રાંતિ કરી જાય છે. એમાં તમે બધા રોકાણા છો. આખી રાત મેં તમને જે ઉપદેશ આપ્યો છે એમાં મેં તમને કાંઈ આપ્યું જ નથી. તમારું હતું એ બતાવ્યું છે, આપ્યું મેં કાંઈ નથી. ગુરુ કાંઈ આપે જ નહીં, બધું લઈ લે. તમારું તન, મન, ધન અને શીશ આ બધું લઈ લીધું.
ધન.
હવે વધ્યું, હવે વધ્યો એ કયા પંથનો હશે? નિરાળ પંથનો છે કે કબીર પંથનો છે કે સ્વામિનારાયણ છે? એ છે કયા પંથનો? એ છે અલખ. કોઈથી લખવામાં આવે નહીં. તો અલખનું ક્યાંય મંદિર નથી, અલખનું ક્યાંય પુસ્તક નથી, અલખની કોઈ ભાષા નથી. ભાષા બધી માનવ સર્જિત છે. હવે અલખની ઓળખ કરાવે એમ સદગુરુ કહેવાય, પંથની નહીં. મારો કોઈ પંથ નથી, હું કોઈ પંથવાદી માણસ છું પણ નહીં. મારો ધર્મ છે સ્વધર્મ. સ્વ કહેતા પોતાનો, બીજાનો નહીં. હાલ જે તમને મેં પૂજન કરાયું એ મારો ધર્મ નથી, પતિવ્રતાના નારીનો ધર્મ છે. એના પતિનું પૂજન કરે, એના માટે બીજો દેવ કે ભગવાન છે જ નહીં. એને કોઈ દેવી દેવલાને આરાધ કરવાનો નથી. આ તમારો ધર્મ છે કે મારો? હા, પછી તમારી અંદર દારૂ છોડાયો, જુગાર છોડાયો, ચોરી છોડાઈ, જારી છોડાઈ, જીવ હિંસા, માંસાહાર, આ બધું છોડાયું. આ બધો આપણો ધર્મ નતો. દારૂ પીવાનો ધર્મ આપણો નથી. અત્યારે મોટા મોટા ફ્લેટમાં ફ્રીજમાં દારૂની બાટલીઓ હોય, ઈંડા હોય, અને કે અમે ભગત છીએ. પાછા મંદિરે જતા હોય બહુ શર્માના, અને અહીં રોડ ઉપર ઈંડાની ચેટલી લારીઓ અમારા હાથી જણમાં. આપણો ગુજરાતી ઈંડા ખાતા હોય અને ઘરે માતાજીને અગરબત્તી ધુમાડા કરતા હોય. ધિક્કાર છે. જણની જણતો ભગત જણજે, કા દાતાર ને કા સુરવીર, નહીં તો રેજે બાંધણી તારું મત ગુમાઈશ, નૂર ભોફિંડા ના જણીશ.
સદગુરુ એવો બનાવે છે, પોતે જાગે ને હજારોને જગાડી દે. હવે આપણું અજવાળું આપણા ઘરમાં નથી પડતું, ફૂલે ફરવી છે તો હું ગુરુ, એમ ગુરુ થવાતું નથી. તો પ્રથમ શરૂઆત આપણા ઘરથી કરવાની છે. મારા ઘરની અંદર આંટો મારી આવો, તમને ક્યાંય ચીથડકું જોવા મળે.